તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમને એક નવા વિડીયોની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ મિત્રો યુટ્યુબના એક નવા અપડેટ વિશે, જે હમણાં જ આવ્યું છે મિત્રો. તો આ અપડેટથી તમને ઘણા બધા ફાયદા થવાના છે મિત્રો. વ્યૂઝ પણ આવશે અને સબસ્ક્રાઈબ પણ તમારી ચેનલની અંદર વધશે મિત્રો. તો તમે ઇન્સ્ટાગ્રામની અંદર તો જોયું જ હશે મિત્રો કે તેની અંદર કોલિબ્રેશનનો ઓપ્શન આવે છે. તો તેવી જ રીતે હવે આપણે યુટ્યુબની અંદર પણ આ ઓપ્શન આવી ગયું છે કોલિબ્રેશન મિત્રો. તો તમે જેમ ઇન્સ્ટાગ્રામની અંદર રીલ ચડાવો ત્યારે તમે બીજી આઈડીને ટેગ કરીને કોલેબ્રેશન કરી શકો છો, તેવી જ રીતે હવે આપણને યુટ્યુબની અંદર પણ આ ઓપ્શન મળી ગયું છે મિત્રો. તો ચાલો મિત્રો, આ ઓપ્શન જોવા માટે આપણે જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર.
તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર. હવે તો સૌ પ્રથમ તો તમારે વાયટી સ્ટુડિયો એપ્લિકેશન ઓપન કરી દેવાનું છે. પછી તમારે હવે જે વિડીયોને કોલિબ્રેશન કરવાનું હોય તે વિડીયો અહીંયાથી લેવાનો છે મિત્રો. તો હું આ પહેલા નંબરનો જ વિડીયો લઈ લઉં છું. અહીંયાથી તમારે હવે એટલું ખુલી જશે એટલે તમારે તીન ઓપ્શન આવશે. પેન્સિલવાળા ઓપ્શન ઉપર તમારે ઓકે આપવાનું છે મિત્રો. પછી અહીંયા તમે થોડું ઉપર જવા દેશો એટલે તમને એક ઓપ્શન દેખાશે, ઇન્વાઇટ અ કોલોબરેટર, તેના ઉપર ઓકે આપવાનું છે મિત્રો. તો હું આપી દઉં છું. હવે તમારે અહીંયા જે પણ ચેનલને કોલિબ્રેશન કરવું હોય તે અહીંયા સર્ચ કરી દેવાનું છે. જેમ કે આ ચેનલો ઘણી બધી આવી ગઈ છે, તો તમારે જે ચેનલને કોલિબ્રેશન કરવાનું હોય તે અહીંયા તમારે સિલેક્ટ કરી દેવાની છે. તો હું કરી દઉં છું. અહીંયાથી તમારે પછી આ ઓપ્શન મિત્રો જે નીચે દેખાય છે તે તમારે ચાલુ રાખવું હોય તો તેના માટે ડેટા બધો બીજા મોબાઈલની અંદર તમે કોલિબ્રેશન કરો એ ચેનલમાં પણ બતાવશે, અને જો આ ઓપ્શન બંધ રાખશો તો તમારા અંદર જ બતાવશે મિત્રો. તો પછી અહીંયાથી ક્રિએટ લિંક ઉપર ઓકે આપવાનું છે અને ડન કરી દેવાનું છે મિત્રો. તો તમારું અહીંયા એડ થઈ જશે જે ચેનલ તમે ક્લિક કરી હતી તે. અને પછી અહીંયાથી કોપી કરીને બીજાને વોટ્સઅપની અંદર તેને સેન્ડ કરશો એટલે રિક્વેસ્ટ એક્સેપ્ટ થઈ જશે, જેમ ઇન્સ્ટાગ્રામની અંદર થાય છે મિત્રો એવી રીતે જ અહીંયા યુટ્યુબની અંદર પણ થાય છે. પછી બંને આઈડી જોઈન્ટ થઈ જશે મિત્રો, જેમ કે ઇન્સ્ટાગ્રામની અંદર થાય છે એવી રીતે. તો મિત્રો, આજે આ વિડીયોમાં આટલું જ. તો મળીએ એક નવા વિડીયો સાથે.